Lok Sabha ચૂંટણીનું પહેલા તબક્કાનું મતદાન શરૂ થાય તે પહેલાં જ કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. એઆઈસીસીના IT સેલના પૂર્વ ચેરમેન અને અમદાવાદ પૂર્વથી કોંગ્રેસ ઉમેદવાર જેને બનાવવામાં આવ્યા હતા તે રોહન ગુપ્તા આજે ભાજપમાં જોડાઈ ગયા. દિલ્હીમાં ભાજપના મુખ્યાલય ઉપર રાષ્ટ્રીય નેતાઓની હાજરીમાં રોહન ગુપ્તાએ કેસરી ખેસ ધારણ કર્યો. કોંગ્રેસે અમદાવાદ પૂર્વ બેઠકના ઉમેદવાર જાહેર કર્યાના થોડા જ દિવસમાં પિતાની નાદુરસ્ત તબિયતનું કારણ આપી રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો. જો કે તુરંત બાદ રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી પણ રાજીનામું આપ્યું હતું. રોહન ગુપ્તાના પિતા રાજકુમાર ગુપ્તા અમદાવાદ કોંગ્રેસના અધ્યક્ષ તરીકે રહી ચૂક્યા છે અને તેમણે પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. એક સમયે અહેમદ પટેલના નજીકના ગણાતા રોહન ગુપ્તા કોંગ્રેસના પ્રવક્તા રહ્યા, સાથે જ રાહુલ ગાંધીની ટીમમાં પણ તેમની ગણતરી થતી હતી. જો કે કેસરી ખેસ ધારણ કરતા જ રોહન ગુપ્તાએ કોંગ્રેસને સનાતન સંસ્કૃતિ વિરોધી ગણાવી. એવું જ નહીં, કોંગ્રેસની કથની અને કરનીમાં ફરક હોવાનો પણ આરોપ લગાવ્યો. જો કે રોહન ગુપ્તા પહેલાથી જ કોંગ્રેસની જાણકારીઓ ભાજપને પહોંચાડતા હોવાનો ગુજરાત કોંગ્રેસના નેતાઓએ વધુ એક વખત આરોપ લગાવ્યો.
मैं भी युवा हूं, मैं यहाँ पे राजनीति में कुछ देने के लिए आया हूं। अगर विजन ही नहीं होगा, ऐसे व्यक्ति जिन्होंने कभी एक चुनाव नहीं लड़ा, अगर वो पार्टी का विजन तय करेंगे तो ये हाल होगा। तो विनम्रता से मैं किसी व्यक्तिगत टिप्पणी में, जिस पार्टी ने पंद्रह साल मुझे मौका दिया, मैं नहीं करूंगा, पर कहीं ना कहीं जो दिशा विहीनता के कारण, जो उनकी विश्वसनीयता चली गई है विरोधाभास के कारण, उसके आज ये मैं निर्णय ले रहा हूं। बात खत्म, नेगेटिव बात नहीं करेंगे।
અમે વારંવાર કહીએ છીએ કે અમારા ત્યાં પણ એ એમના પિતાશ્રીના સંબંધે Shakti uncle, Shakti uncle, Arjun uncle, Arjun uncle, Jagdish uncle, Jagdish uncle કરીને અલગ અલગ સ્કીમો બતાવતા હતા. હવે કંઈ નવું નથી. હવે કમલમમાં જઈને પાટીલ અંકલ, પાટીલ અંકલ કહીને અને અમિત અંકલ, અમિત અંકલ કહીને અલગ અલગ સ્કીમો બતાવશે.